એકદમ ઓછી મહેનતે બજાર જેવી રગડા ભેલ ચટપટી અને મસાલેદાર બનાવવા માટે અને ઘરે ચટણી સાથે અનલિમિટેડ ખાવા માટે સૌથી પહેલાં સૂકા લીલા વટાણાને 5 કલાક માટે પલાળીને રાખીશું. તો એક નાની વાડકી જેટલા વટાણાને ગરમ પાણીમાં ડુબાડીને રાખ્યા. ત્યારબાદ તેને કુકરમાં એડ કરી દઈશું. બે વાર ધોઈને તેમાં હળદર અને મીઠું સ્વાદ અનુસાર એડ કરવું અને 5 બટાકાને બાફી દેવા. તો બફાઈ ગયા પછી તમે જોઈ શકો છો, 3-4 સીટીમાં જ સરસ રીતે ચડી જાય છે. ત્યારબાદ તેમાં થોડુંક પાણી એડ કરી દઈશું. ત્યારબાદ એક કઢાઈમાં 2 ચમચી તેલ, થોડીક રાઈ અને જીરું, હિંગ વઘારમાં એડ કરીને ઝીણી સમારેલી 2 ડુંગળીને શેકી દેવી. થોડી ગુલાબી કલરની થાય એટલે 1 ચમચી લસણની પેસ્ટ, 1 ચમચી આદુ મરચાંની પેસ્ટને સાંતળીને તેમાં એક ટામેટું ઝીણું સમારીને એડ કરવું. તેને પણ 1 મિનિટ માટે શેકાવા દઈશું. ચડી જાય તે માટે તેમાં ચપટી મીઠું એડ કરીશું, જેટલી ટામેટાની ગ્રેવી છે તેટલું જ. ત્યારબાદ થોડીક હળદર, ધાણા જીરું, 1 ચમચી લાલ મરચું પાવડર અને જે બાફેલા વટાણા અને બટાકા છે તે એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. 1 ચમચી ગરમ મસાલો અથવા કિચન કિંગ મસાલો એડ કરીશું. પાણીપુરી કરતાં અહીંયા રગડો થોડો ઢીલો હોય છે, તેથી આપણે 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીને તેને ઉકળવા દઈશું. 2-3 મિનિટ માટે ઉકળે એટલે તમે જોઈ શકો છો, પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. લીલા ધાણાથી ગાર્નિશ કરીશું અને થોડુંક જ લીંબુ એડ કરવું. લીંબુનો રસ જો વધારે પડી જશે તો તેવો ભેલ જેવો ટેસ્ટ નહીં આવે, તેથી માપનું જ લીંબુ એડ કરવું. ત્યારબાદ ચટણી બનાવવા માટે એક મિક્સર જારમાં થોડી લસણની કળીઓ, સ્વાદ અનુસાર ચપટી મીઠું, 2-3 ચમચી લાલ કાશ્મીરી મરચું પાવડર, 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ અને ગ્રાઇન્ડ કરી લેવું થોડુંક પાણી એડ કરીને. હવે ગોળ આમલીની ચટણી બનાવવા માટે 2 ચમચી આમલીને 1 ગ્લાસ જેટલા ગરમ પાણીમાં ઉકળવા દઈશું. તેની સાથે ગોળ પણ એડ કરી દેવો. તો અહીંયા 4-5 ચમચી જેટલો ગોળ છીણીને લીધો છે, જેથી ઝડપથી ઓગળી જાય. ત્યારબાદ તેને ગાળી લઈશું. અહીંયા એક વાડકી જેટલી ગોળ આંબલીની ગાઢી પેસ્ટ અને એક વાડકી જેટલું તેનું પાણી રાખ્યું છે. ત્યારબાદ હવે બધી સામગ્રી તૈયાર કરીને બાફેલા બટાકા જે અડધા આપણે બાકી રાખ્યા છે તે એક બાઉલમાં એડ કરીશું. તેમાં ગોળ આંબલીની ચટણી અને લસણની ચટણી મિક્સ કરવી. ત્યારબાદ મમરા એડ કરવા. ત્યારબાદ સેવો એડ કરીશું અને એક નાની વાડકી જેટલું ચવાણું, થોડીક ડુંગળી ઝીણી સમારીને અને ઝીણી સમારેલું ટામેટું એડ કરવું. ત્યારબાદ સિંગ ભજીયા અથવા તો શેકેલી સિંગ હોય મસાલેદાર તો તે એડ કરી શકાય. ત્યારબાદ ફરીથી લસણની ચટણી અને ગોળ આંબલીનું પાણી એડ કરીને 2 મોટા ચમચા જેટલું રગડો એડ કરીશું અને મિક્સ કરી લઈશું. લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈશું. ચટપટી રગડા ભેલ તૈયાર છે. એકદમ ટેસ્ટી, મસાલેદાર, ચટપટી અને તીખા સ્વાદ સાથે છે. હવે તેને સર્વિંગ પ્લેટમાં કાઢીને તેની ઉપર થોડો રગડો અને ડુંગળી અને ટામેટું અને ઝીણી સેવ એડ કરીશું. બજારના સ્વાદમાં ચટપટી રગડા ભેલની મજા માણો.